સબ જેલ છોટાઉદેપુર ખાતે તેર દિવસીય સ્વરોજગાર તાલીમ કોર્સનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યના જેલ વિભાગના ડીજીપી કે એલ રાવના માર્ગદર્શન હેઠળ રાજ્યની તમામ જેલોમાં કેદી ભાઈ બહેનો માટે અલગ અલગ પ્રકારના તાલીમ કોર્સ શરૂ કરવામાં આવ્યા હતા. આ અંતર્ગત છોટાઉદેપુર સબ જેલમાં સજા ભોગવી રહેલા કાચા અને પાકા મકાનના કેદી ભાઈઓ બહેનો નવરાશની પળોનો સદુપયોગ કરી જેલમાં મુક્ત થવા બાદ આજીવન આજીવિકા મેળવી શકે એવા શુભ ઉદ્દેશ્યથી બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાના સહયોગથી જૂથ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ શિબિરનો શુભારંભ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના વરદ હસ્તે કરવામાં આવ્યો.
આજથી પેંત્રીસ લોકોની તેર દિવસની ટ્રેનિંગ અહીંયા શરૂ થઈ છે. એમાં જેલ તંત્ર અને જિલ્લા વહીવટીતંત્ર અને આરસેટી મારફતે આ ટ્રેનિંગ યોજવામાં આવી છે. એમાં મોટા પાયે સિલવણની ટ્રેનિંગ એમને આપવા માંગીએ છીએ, જેનાથી આ લોકો સમાજમાં પુનઃસ્થાપિત થઈને સ્વરોજગારી મેળવીને આપણા પરિવારના પાલન પોષણ કરી શકે છે. એમાં એક કમ્યુનિકેશન સ્કિલના પણ મોડ્યુલ છે, જેનાથી એમને બેસિક કમ્યુનિકેશન સ્કિલ શું હોય છે, માર્કેટિંગ સ્ટ્રેટેજી શું છે, કેવી રીતે આપણે આપણે પ્રોડક્ટ બનાવીને એની માર્કેટિંગ કરી શકાય, આ બધું બધું પણ લઈ લીધું છે. તો એના કરતાં આ જે ટ્રેનિંગ પ્રોગ્રામ છે, આ એક ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ બની જશે.
જેલ વિભાગના માનનીય ડીજીપી શ્રી ડૉક્ટર કે એલ એન રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજ્યની તમામ જેલોમાં બંદીવાનો માટે અલગ અલગ તાલીમ કોર્સ શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવેલ હતી. જે અન્વયે છોટાઉદેપુર સબજેલમાં રાખવામાં આવેલ બંદીવાનોને તાલીમ આપી શકાય તે માટે બરોડા સ્વરોજગાર તાલીમ સંસ્થા છોટાઉદેપુરના સહયોગથી આજથી તેર દિવસની એક તાલીમ કોર્સનું આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ કોર્સમાં શણની વિવિધ બનાવટોની તાલીમ બંદીવાનોને આપવામાં આવશે. આ તાલીમમાં કુલ બત્રીસ પુરુષ તેમજ ત્રણ મહિલા કેદીઓ ભાગ લેશે અને આજના કાર્યક્રમમાં જેલ વિભાગના આમંત્રણને માન આપી અને માનનીય કલેક્ટર શ્રી ગાર્ગી જૈન આઈએએસ સાહેબ તેમજ માનનીય ડીડીઓ શ્રી સચિનકુમાર સાહેબ આઈએએસ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલ છે. અને જેલ તંત્ર દ્વારા કરવામાં આવેલ આ પ્રયાસને માટે જરૂરી સહકાર આપવા માટે પણ માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય ડીડીઓ સાહેબે સહમતિ આપેલ છે. આ તાલીમ કોર્સનો ઉદ્દેશ જેલમાં રહેલા બંદીવાનો સ્વરોજગાર તાલીમ મેળવી અને જ્યારે જેલમાંથી મુક્ત થાય ત્યારે તાલીમના માધ્યમથી સ્વરોજગારી મેળવી શકે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે અને સમાજમાં પુનઃસ્થાપિત થાય તે માટેનો જેલ વિભાગનો હેતુ છે. એટલે આ તાલીમ કોર્સમાંના સહયોગ આપવા માટે હું આરસેટીનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.